હા, ગા ક્યાં હે? હમ. જય દ્વારકાધીશ. લાઈનમાં જોડી જજો. હા બધા ઓ ક્યાં ઓ જય દ્વારકાધીશ બોલતો, જય દ્વારકાધીશ બોલતો ઢીંગો. હા, જય દ્વારકાધીશ. હા, જય દ્વારકાધીશ. આ દાંત કાઢે હવે ઢીંગડી જો. જય દ્વારકાધીશ એમ બોલતો, જય દ્વારકાધીશ બોલતો, જય રણછોડ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હા, જય દ્વારકાધીશ ક્યાં તો, જય દ્વારકાધીશ ક્યાં? હમ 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 હમ. હો હો હો. હમ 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 એમ કરાય? વાગ્યા બટા. જય દ્વારકાધીશ.
સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. અમારી ઢીંગુ રમે છે. જય દ્વારકાધીશ બધાને. અમારે ઢીંગુ રમે જો, ઢીંગુ જો જો, આ ઓ કે ઓ આ આમાં ઢીંગુ દાંત કાઢે જો. આમાં લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે ઢીંગુ દાંત કાઢે કા બેટા? દાંત કાઢે ઢીંગુ. એ આ આ આ દાદા આ આવ આ જો એમાં ઢીંગુ રમે છે શાંતિથી. લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ બધાને. હા હા, જય દ્વારકાધીશ કે જય. નાની નાની ગાય જો, નાની નાની ગાય, નાની નાની ગાય જો, નાની નાની ગાય જો. વાડી વાડી એ વાડી. હવે ઢીંગુની વાડી આવી ગઈ લો ને ઢીંગુ. હવ હવ આમાં ઢીંગુની વાડી આવી ગઈ જો. જય દ્વારકાધીશ બધાને. કાલે મેળામાં ગયા હતા નહીં ઢીંગુ રાતે? નહીં, હનુમાન દાદા મેળામાં ગયા હતા. હા જો આ પાડે આમાં ઢીંગુ. હનુમાન દાદા મેળામાં ગયા હતા રાતે. હા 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 હા, જો રાજી થઈ ગયા આમાં ઢીંગડી. જો રાતે મેળામાં જઈને આવ્યા. અમારા સુરેન્દ્રનગરમાં મેળો ભરાય જોરદાર. ક્યાં ઢીંગુ? અમારે સુરેન્દ્રનગરમાં પિસ્તાલીસો હનુમાન દાદાના મંદિર છે. હા હા સારું. કા બેટા? પિસ્તાલીસો મંદિર છે અમારા સુરેન્દ્રનગરમાં. અમારા સુરેન્દ્રનગર જેટલા ક્યાંય નથી ભારત દેશમાં આખા. નહીં બધા હનુમાન દાદાનું મંદિર, બધા મંદિરે ઉત્સવ હોય અમારે. હા બેટા? એ એમ નો બેટા કરાય. આ કોણ જોયું જો રિક્ષામાં કોણ જોયું? જો રિક્ષા જોઈ જો. સબસ્ક્રાઈબ કરજો બધાય. કા બેટા ઢીંગુડી? હા ગાય ગા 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 ગાય જો ગાય ગા ચા આવે હે? જો આવે તે ગા, અમારી ગા આવે જોવા. હા અમારી ગા આવે છે. ઊભી રે ને પણ તું બટા, ઊભી રે ઊભી રે. જો ગા આવે, અમારી ગા આવે જો. એ તમને ગા બતાવી અમારી. જો જો આવે, જો આવે અત્યારે જોઈ દેખાય ગા? જો આવે અત્યારે.
જો આવે ગા, જોઈ? હા, જો આવે, જો જો આ આવે ગા, જોઈ? આ આવે ગા, એ ગા. હા, લે લે લે, હાલ લે લે લે. તોફાન કરવા તારે ઢીંગુ નહીં, તારે તોફાન કરવા ઢીંગુ ના મારે. જો ગાય ચા, ગા ચા આવી, જો તો ખરી. જો જો નાના નાના બાબુ આવે તે, જો તાર જેવડા આવે છે ને બધા, જો જો આવે તે રમતા રમતા આવે છે ને બેટા. હા, રમતા રમતા આવે. ઢીંગુ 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 ઢીંગુ. ઓ ક્યાં, ઓ ઓ કેતો. હા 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 હા, બેટા શું કે, શું કે, હા શું કે, શું કે, હા ઓ ઓ શું કે બેટા? હા, એમ ન કરાય હવે, એમ કરાતું હોય છે બધા વાગે. જો આ જો તો આમાં દાદા દેખાય, દાદા દાદા ચા, દાદા દેખાય? હા હા, દાદા દેખાય, દાદા નો દેખાય, દાદા નો દેખાય, દાદા નો દેખાય. જો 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 રીટા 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 ઈ જો જો રીટા રીટા દાદી આયા, જો રીટા દાદી, જો જો જાય, જો આ કોણ જ્યું, જો તો ખરી, જો કોણ જાય, જો કોણ જાય, જો હો હો રીટા દાદી જાય, જો રીટા દાદી. જો નાની નાની વાહડી આવી, જો આવી ને, જો વાહડી ક્યાં આવી, વાહડી ક્યાં હે, હે ક્યાં હે, હમ ક્યાં હે? રાજી થઈ જાય ઠીક ઉડી જા. વાહ વાહ, વાડી ક્યાં હે નાની નાની? રાજી થઈ જતી ઠીક. વાડી આવી, વાડી આવી, જો વાડી આવી, જો વાડી આવી, વાડી આવી બેટા, હા વાડી આવી, હા હા. આ બે ચાલો, થાકી જાય, થાકી જાય, થાકી જાય, થાકી જાય ને હવે, હવે થાકી જાય અમારે ઢીંગુડી કા બેટા, થાકી જાય ને.
હા હા હા, પણ ઢીંગુ થાકી જાય. એ આ કોણ આવ્યું સાયકલ લઈને? જો તો, સાયકલ લઈને કોણ આવ્યું? જો જાય, જો જો, એ એ એ એ સાયકલ લઈને કોણ આવ્યું? હા, કોણ આવ્યું? હા, ઢીંગુ દાંત કાઢે. હવે ઢીંગુ દાંત કાઢે ખબર? જો ગલું જાય તે ગલું ચા હે, ગલું ગલું ચા હે, ગલું ગલું ચા હે, ચોરી તે જો. હમ ગલું ચા હે. જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરી રાખજો અમારી ચેનલને. કા ઢીંગુ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ક્યાં એવું ક્યાં? હા હા, મારી ઢીંગુ રમે છે લે. હા, ઓ ઓ ક્યાં? હમ હમ હા, શું કે શું કે શું કે શું કે? પણ તું વાગે ઈ આવે એ ઈ તારા અહીંયા બટકું ભરવાનું છે. હા, બટકું ભરવાનું છે. હા, બટકું ભરવાનું છે. આ આ કૂટર આવ્યું, જો કૂટર આવ્યું, કૂટર આવ્યું, જો કૂટર આવ્યું, જો જો કૂટર આવ્યું, આવ્યું ને કૂટર, જો. એ બોલાવે, જો ઢીંગુ બોલાવે. એ ક્યાં ઓ ઓ અમારી ઢીંગુ. આ આ આ આ આ અમારી ઢીંગુ રમે છે. લાઈક ને સબસ્ક્રાઈબ ને કરજો બાપા. કા ઢીંગુ? જો ઢીંગુ રમે છે ને, જો કા બધા. ઓ કેતો ઓ ઢીંગુ અમારી રમે છે. ઓ ઓ ઓ આમાં ઢીંગુ રમે છે શાંતિથી. કા ઢીંગુ? હા, ઓ ઓ ઓ જો આમાં ઢીકુ રમે જો. હા, લુલુ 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 લુલુ. જો ઢીકુ રમે અમારી. કા બેટા? ઓ કહી દો જય દ્વારકાધીશ, કહી દે જય દ્વારકાધીશ, કહી દે તો જય દ્વારકાધીશ કેતો, બોલતો બોલ જય દ્વારકાધીશ બોલતો હવ ક્યાં જય દ્વારકાધીશ બધાને જય દ્વારકાધીશ ક્યાં હવ કહી દે, હવ કહી દે, હવ કહેતા હવ આવડે હવ કેતો હવ. હા જો હવ કહી દીધું અમારે ઠીક એ કા બેટા? જય દ્વારકાધીશ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો. કા ઠીક હવ કેવો હવ. હા હવે ઢીકું રમે જો. હા હવ કે જય દ્વારકાધીશ. હવ જો જે જે કરો, જે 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 કરો, જે જે કરી દો, હાલો જે જે કરી દો. બોલતા ન આવડે જે જે કરો, જે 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 જે. હવે ઢીકું જે જે કરે જો. હા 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 હા. જય દ્વારકાધીશ બધાને લાઈવમાં જોડાઈ જાઓ. હા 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 હા. વાહ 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 વાહ. હા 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 હા. લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો. અમારી ઢીકું રમે છે. જય દ્વારકાધીશ કહી દે બધાને. હવ કહી દે, હવ હવ કહી દે, હવ એ બોલતો હવ હવ હવ. હા હા. શું કહે બેટા? હા હા હા. શું કહે, શું કહે બેટા? હા.
શું શું કે શું શું કે બેટા? ચા જવું તારે? ચા જવું? ચા જવું? ચા જવું હે? ચા જવું હે? હા હા, ચા જવું હે? એ આવું જો આ ગાય ગા ગાચાઈ ગાચાઈ ગા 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 ગા. હાલો, જય દ્વારકાધીશ. હવે લાઈન સમાપ્ત કરી છે. હા, જો ગાય ગા.